નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. લેહમાં ભીડે BJPની ઓફિસમાં લગાવી આગ. તો મહેબૂબા મુફ્તીએ કહ્યું કે હવે સમય આવી ગયો છે કે લદ્દાખને પૂર્ણ રાજ્યનો દરજ્જો આપવાની અને બંધારણીય છઠ્ઠી અનુસૂચિમાં સમાવેશ કરવાની માગ સાથે બુધવારે લેહ હિંસક વિરોધ પ્રદર્શન ફાટી નીકળ્યું હતું. પ્રદર્શનકારીઓ એક ટોળામાં ભાજપના કાર્યાલય અને પોલીસ વાહન આગ ચાંપી દેતા પરિસ્થિતિ તંગ બની હતી. આ ઘટનાક્રમ બાદ સામાજિક કાર્યકર્તા સોનમ વાંગચુકે પોતાના ઉપવાસ સમાપ્ત કરવાની જાહેર કરી હતી. જ્યારે જમ્મુ અને કાશ્મીરના ભૂતપૂર્વ મુખ્યમંત્રી મહેબૂબા મુફ્તીએ આ ઘટનાને 2019 પછી પરિસ્થિતિનું પ્રતિબંધ લગાવ્યું છે. જી હા મિત્રો, વાત કરીએ છીએ આપણે આ હિંસા બાદ વાંગચુકે શાંતિ જાળવવાની અપીલ કરી છે, જ્યારે વિપક્ષી નેતાઓએ સરકાર પર કટાક્ષ કરવાનું શરૂ કર્યું છે. ભાજપના કાર્યાલય અને વાહનોને આગ વિરોધનું કારણ. જી હા મિત્રો, લદ્દાખના છેલ્લા ઘણા સમયથી પૂર્ણ રાજ્યનો દરજ્જો માગ સાથે આંદોલન ચાલી રહ્યું છે. 24 સપ્ટેમ્બરના રોજ આ આંદોલન હિંસક સ્વરૂપ ધારણ કરતા પ્રદર્શનકારીઓ ગુસ્સામાં ભાજપના કાર્યાલય અને કેટલાક પોલીસ વાહનોને સળગાવી દીધા છે. વિરોધ કરી રહેલા લોકોએ કહેવું છે કે જ્યાં સુધી તેમની માગણી પૂરી નહીં થાય ત્યાં સુધી તેઓ આંદોલન ચાલુ રાખશે. આ હિંસા પછી 15 દિવસથી ઉપવાસ કરી રહેલા સમાજસેવક સોનમ વાંગચુકે પોતાના ઉપવાસનો અંત લાવ્યો છે. તેમણે આ હિંસક ઘટના પર દુઃખ વ્યક્ત કરતા જણાવ્યું છે કે હિંસા આપણા લક્ષ્યને હાંસલ કરવા માર્ગમાં અવરોધરૂપ છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.